સંસદમાં શીતકાલીન સત્રમાં વિકસિત ભારત રોજગાર ગેરંટી અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે VB-G RAM G અધિનિયમ 2025 પારિત કરવામાં આવ્યું અને એના સંદર્ભે આજે પ્રેસ વાર્તા પણ કરવામાં આવી. આ બિલનું મહત્ત્વ એ છે કે આ બિલ લોકસભામાં વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન એ પારિત થવું એ ગ્રામ્ય ભારત માટે એક મહત્ત્વપૂર્ણ નિર્ણય છે અને આ બિલ રોજગારી સાથે કૌશલ્ય વિકાસ અને સ્થાયી આજીવિકા પર ભાર મૂકે છે. ગ્રામ્યના યુવાનો, મહિલાઓ અને નાના ઉત્પાદકોને આત્મનિર્ભર બનાવવા તરફ આ એક મજબૂત પગલું છે. વિકસિત ભારતનો સંકલ્પ એ ગ્રામ્ય ભારતના વિકાસ વગર શક્ય નથી. એટલે આ બિલ પારિત થાય અને આ બિલ જન જન સુધી પહોંચે એના માટે આ એક પ્રેસ વાર્તા કરવામાં આવી. આના કામોની મુખ્ય કેટેગરીઓ જે છે એમાં જળ સુરક્ષા અને સંરક્ષણ સંબંધિત કામો, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ સંબંધિત કામો, આજીવિકા વૃદ્ધિ સંબંધિત કામો અને આબોહવા પરિવર્તન અને પ્રતિકૂળ હવામાન સામે પ્રતિકારકતાના કામો. આ ચાર ક્ષેત્રો મળીને વિકાસ, સશક્તિકરણ, કન્વર્જન્સ અને ટકાઉ આજીવિકાનો આધાર બનશે. અને આ અધિનિયમ હેઠળ ગ્રામ્ય સ્તરના તમામ કાર્યોને વિકસિત ભારત રાષ્ટ્રીય ગ્રામીણ માળખાગત સમૂહ પર એકીકૃત કરવામાં આવશે. આનાથી કામોનું ડુપ્લિકેશન દૂર થશે અને આંતરવિભાગીય સંકલનમાં સુધારો થશે અને ભ્રષ્ટાચાર અટકાવવામાં પણ મદદ મળશે. એટલે આ બિલ પારિત કરવાથી આ બિલમાંથી વિકસિત ભારત બનાવવા માટે એક વિકસિત ગામ હોવું જરૂરી છે અને ગ્રામ્ય કક્ષાએ જો આ બિલ લાગુ કરવામાં આવે છે તો ગ્રામ્ય જ્યારે સશક્ત અને સમૃદ્ધ બનશે તો આપોઆપ આપણો ભારત દેશ છે એ વિકસિત બનશે. એટલે આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવો જોઈએ કે આ એક ગ્રામીણ કક્ષાને સક્ષમ બનાવવા માટેનું જે બિલ છે એ પારિત કરીને ગામમાં રહેતા છેવાડાના માનવીઓ, મહિલાઓ, યુવાનોને કઈ રીતે આત્મનિર્ભર બનાવી શકાય એના માટેનું આ એક મહત્ત્વનું પગલું છે. એટલે આપણે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ અને તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.